જય દ્વારકાધીશ. તો કેમ છો બધા મજામાં? તો તમારું બધાનું સ્વાગત છે મસ્ત ને એક ધમાકેદાર વ્લોગમાં. તો આજે મસ્તની ગુડ મોર્નિંગ તો બહુ પહેલી સવાર પાંચ વાગ્યાની થઈ ગઈ હતી. અત્યારે જો બધુંય કામ કરી લીધું છે, આપણે રોટલી કરી લીધી છે. અહીંયા દેવરાજભાઈ ચા ને દૂધ પી લીધું હોય. યસ, કેટલી તાકાત આવી ગઈ દેવલા? હે, એને કામ હવારમાંથી ઉઠી અને કામ ને કામ ને કામ જ. જો તો અહીંયા બધું હજી કામ, હમણાં તો એટલું બધું કામ હે ને તે વાત જ ના પૂછો. જો અહીંયા બધું સાફ સફાઈ થઈ ગઈ છે. કેમ કે અહીંયા આવવાનું છે રેતી, રેતીની ગાડી અડધે સુધી જ આવે છે. અમારા રસ્તા એવા એટલે અહીંયા સુધી ગાડી ઘરે સુધી નહીં પહોંચે, એટલે ટ્રેક્ટરથી હારવાની છે. તો જો ટ્રેક્ટરથી અહીંયા આપણે ઢગલો કરવાની છે. અને જે ખીલ્લા નાળા છે ને તે બિંદુ નિશાથી બે ઉપડતા નથી. હવાના પોરમાં ગરઘી ખાય તો ઉપડે ને
અલા આ ઉપાડીને દેખાડા.
કે ના ને એક હાથેથી ઉઈ રે
ઉપાડ ઉપાડ.
ગરઘી ખાવા પણ પણ એરા એરા
એક હાથે કામ કરીને.
હે લા ઉપાડી દે, અલે પકડા, અલે અલે પકડ પકડ લે.
ના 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 રહેવા દે.
ઉઈ ઉપડી ગયું.
થોડીક મહેનત કરવી પડી.
માતાશ્રી શુભ મોર્નિંગ,
જય માતાશ્રી, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી.
શુભ મોર્નિંગ. ના આવડે, આજ વરસાદ નો આદર છે ને ભૂલાઈ ગયું.
વાયસા હે ક્યાં?
ટેન્શન.
સારું હાલો, બીજું હું કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. આજે કામ કાજ કરી દેખાડી. વેરું નથી ચા પીવાનું, જોતા ખરી. અહીંયા બેન આ બેઠા, અહીંયા ઊભા ઊભા પીએ. અહીંયા પાંચા ચડાવે બાપા, કેમ કે જો રેતી આવી ગઈ છે. રેતી કેવી છે જરા કેજો અમને, કે ખબર નથી પડતી ને બાપા. રેતી ને
અલગ ટાઈપની રેતી છે, ગુલાબી લાલ જેવું છે.
ગુલાબી લાલ જેવું, ગુલાબી લાલ જેવી રેતી હે.
એ આ કેવું છે બરાબર.
તમે રેતીના ખટારા નથી આવતા, ખબર ના પડે.
તમે તો રેતી ને સુરત ખટારે જ હારો
આ અહીંયા એવી નથી કે આ અલગ ટાઈપનું છે બધું.
તો કેવી હે?
કેવું છે?
આ સોનું હે, સોનું ને તમારે ચાંદી હે. રેતી બાકી હે ને બહુ મસ્ત હે. કઈ રેતી હે બાપા?
હળવદ હળવદ હળવદની રેતી કોઈને જોતી હોય તો ભાઈ આ આ દસ હજારનું ટ્રેક્ટર.
હળવદની રેતી હે. જો દસ હજારનું ટ્રેક્ટર નહીં,
હાલો હાલો ચડાવવા મંડી ભાઈ.
થોડીક મૂંઘી હે પણ સારી આવે રેતી. કોઈને મકાન બનાવવાનું લેવી હોય તો હળવદની રેતી લેજો, બહુ મસ્ત. ચોટીલા રેતીમાં ચારું પડે, ફ્રીમાં પ્રમોશન થઈ ગયું રેતીનું,
હળવદની રેતી.
હળવદની રેતીનું. આપણે કામ આજે બધું ચાલુ કરવાનું છે. પપ્પા એ હારી લઈએ, આપણે થોડું ઘરનું કરી લઈએ પછી કન્ટિન્યુ. ટ્રેક્ટર આવે તમને દેખાડો. હાલો ફાઇનલી રેતીનો આપણે ઢગલો થઈ ગયો હે ને, એમાંથી ના પાણી નીકળે છે. જો રેતી બાકી જો કેમ જબરજસ્ત મસ્ત. શું કે મમ્મી, આ મોટી ગાડી સો ટાયર હતી બોલો, રેતી માન માનમાં એવડામાં એ હજી દાબી દાબીને તો ઓલી સાઈડ હજી ખડકી ને તો ટ્રેક્ટર તેમને માવાના નતા નહીં.
તો આવડું ફરી વડું હે તે માય જ ને ગમે ગમે એટલી રાતે આવે તમે વચ્ચે.
એટલે થઈ રહે કે હજી રેતી જો હે વચ્ચે
આપણો બંગલો હે નાનો.
નાનો બંગલો હે, બંગલી હે, બંગલી બંગલો ના કહેવાય એને, બંગલી કહેવાય, બંગલી.
હા, બંગલો નાનો.
બિંદુબેન જે અટાણે વેરું આવ્યું હે પેહું ને પાડ્યું ને પાવાનું, કેમ કે રેતી હે ને ઊંચી ચડાવતા હતા ને ટ્રેક્ટર આવતા હતા એટલે અંદર અહીંયા ગાડી ના આવી શકે, એટલે છે થોડેક બહાર રસ્તામાં એને ગાડી હતી ત્યાંથી ડાયરેક્ટ ભરાતું હતું ટ્રેક્ટરમાં, ત્યાંથી પછી આવતી હતી. જો સારું હાલો, તો હવે આપણે કરવાનું છે અહીંયા કામ. ઓ ભાઈ સાહેબ, દેવરાજે તો મસ્ત નો ખાડો બનાવ્યો હે. મજા આવી ગઈ રમવાની તને રેતીમાં?
ગોવા ગોવા.
હે, તને મજા આવી ગઈ રમવાની?
ગોવા ગોવા.
કઉ કઉ હાટું, કઉ કઉ હાટું કર્યું લે. હા એ બેનો ચડાવો ચડાવો ને, હું બેઠા.
હા, ચડાવી આગળ ચડાવી હો.
હા ચડાવો ચડાવો, હા હા ચડાવો એમ.
તને ચડાવી અમે.
હા જોજે ઘણું બધું ચડાવવાનું હે, ચડાવો. અને અહીંયા તો જો આ દાદા અને આ હું આ બે હે બાપ દીકરા બે વાતો કરે કે ખબર નથી પડતી હે. મીટિંગ આવતી લાગે તમારે?
મીટિંગ આ ગધેડીની કાચા સોના જેવી રેતી અને આ રેતીનું બાંધકામ કરી અને જીવ નથી આવતો.
હા તો રાખી દે મઢાવીને, એમાં હું એક દાદા. અરે રે હજી ઘણું લેવાનું હોય રેતી જ નહીં હે, એવું હોય દાદા તમારે?
દાદાનું દાદાનું સપનું દાદાનું સપનું પૂરું કરી દીધું. બંગલો રાબડો બંગલો રાબડો થતો હા, રેતી કઈ લેવી વળી આમ ઘડીક થઈને વળી આમ રેતી કઈ લેવી.
હા હા
અરે પણ રેતી આવી જાય, તમે ચિંતા ના કરો.
એ તો પાણા જ જોઈએ રેતીમાં.
આવી રેતી જોઈ જ નથી નહીં.
કાંકરા કાંકરા પાણા માટી બધું આવે, પણ મને ખબર હતી કે વોશિંગ આવે છે, સારી આવે છે હળવદ વાળી, કઈક વખણાય છે થોડોક આવે.
હા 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 હવે બહુ વખાણી વખાણી ને હવે બહુ વખાણી દીધા, હવે બધા ઈ જ લે પપ્પા, બીજાનું તૂટીએ ને તમે હવે બસ કરો.
બધાને ખબર જ છે કે હળવદની અને ખરેખર બધાની આની માંગ બધે કરતા વધારે ઘણી મોટેલી જેવી રેતી જોતા આમ દાણાવાળી
હા એની હે. હમ હવે એ તો થયો. હવે આ એક વસ્તુ લઈ હજી ઘણી બધી લેવાની હે, ખબર હે?
લેવાની હે ને વળી
હજી લેવાની હે, બારીઓ લેવાની હે. હવે એક ને એ બસ એ બસ હજી લેવાની શું કે પીઢિયા લેવાની હે, ફાફડી ફાફડી કે ફાફડી શું કે ઈ લેવાની હે.
એમ નહીં આપણા ગાંઠિયા લેવાના.
કાદાદા એટલે રાખી બંગલા બની જાય તો એ જી હોય એ થઈ જાય મસ્ત મકાન, એ ટેન્શન નહીં લેવાનું, બધું થઈ જાય. બધેનું બધેથી ભેરું ના થાય, કરવાનો બંગલો કરતા જ બધા એવી રીતે જ કરતા, ઉછી ઉધારા કરીને.
વળી કોણ
હવે ખંભાળી છે નાલો મારે મૂકો સિમેન્ટ વિમેન્ટ લેવા એટલે નાખી ચણવા માંડી, બીજું શું હોય હવે?
સિમેન્ટ વાળાને તો ફોન કરે તો અહીંયા આગળ ગાડી આવે.
એવું હોય ડાયરેક્ટ ગાડી હે બધે સેટિંગ કરેલું જ છે ઓલરેડી, હવે કઈ નથી, મકાન ઊભું કરવાનું હે.
ખાલી એક જ ખંભાળિયામાં એક જ ખૂણો માર્યો.
ઘટે, બાકી કાંઈ ઘટતું જ નથી.
કડિયો.
ઘડ રોજ ઘટે.
હવે આમાં Vlog જોતા હોય કોઈક કડિયા ભાઈ હોય તો જરાક કોન્ટેક્ટ કરજો, કેમ કે અહીંયા ક્યાં અમારા આજુબાજુ ગામમાં હે ને કડીએ છે, એ બધા બિઝી છે, એટલે હવે એ વાત થઈને અટકીને ઊભા હે અમને પપ્પા.
નહીં, હવે જો હાથ પકડીને બેઠા.
કડિયાની કોશિશ કરતી.
સારું હાલો, બીજું હું બીજું કામ કરો ને Vlog હે ને પૂરો થઈ જાય. દાદા આભારી આભારી કરતા રહેતા. વાહ નિશાબેન વાહ, મસ્તની હે ને કામ હાલતું હતું ને એમાં મસ્તની મેગી નિશાબેને બનાવી લીધી હે, મજા આવી ગઈ હે. વધારે બે ડંગડા ઉપડીએ અને કેમ કે વરસાદ આવે ને તો જો રેતીની આજુબાજુ ડંગડા રાખવાના એટલે તણાઈ ના જાય. તો બરાબર ને નિશાબેન?
બરાબર, બિંદુ કઈ નહીં હારે હે, બે ત્રણ લગભગ ખારી લીધા.
યસ, સારું હાલો, અમે મેગી પાર્ટી કરી નાખી. યા.
ભૂખ લાગી કઈ સવારના એક કલાકે પોરો નથી મેલો, એવડો ઢગલો ઊંચો ચડાવ્યો.
સરસ બેટે, શબાશ, વેરી ગુડ, નાઇસ.
ઓ ભાઈ સાહેબ, વરસાદ એ અને અહીંયા શીતલબેન એ અમે એટલે નાસ્તો કરી લીધો ને, નાસ્તો એટલે થોડોક મગજમાં પાવર આવી ગયો અને દિમાગ એનો હેલો
એવું તમને બધાને કહું, આ આપણી સાયકલ છે ને હાવ ભંગાર થઈ ગઈ, પણ કામ કેવી એવી તમને કહું. જો હાલ ને સાનું મને સાયકલ સાયકલ મારી સોના.
કામ કરો ને બાપા, હમણાં આવવાના હે ને વારો ગાંઠિયાની. દેવું એક કલાક સુધી હેને વાતો કરી, ફોન જોયો ને એક મેગી બનાવી, એક કલાક ખાધું.
હાલ હાલ તું રાખ રાખ હમણું રાખ.
પોતે પોતે વાટકો ભરીને ખાઈ લીધો ને હવે કીએ કે હા ચડાવ જણાવ. મને આવડે છે ચડાવતા. આવું ટેકો દઉં. હમ બોલે મેગીનો પાવર હો. મેગીનો પાવર નથી આ. તો ગીગરનો ઘીગરનો હે. હમ આથી ઉપર તો નથી.
આમાં હે ને બર ના કરવું પડે, આમાં હે ને દિમાગની જરૂર પડે. કેમ કે આમાં એક તો આપણે ડંગળું તો ઉપાડી શકીએ એવા તો છે નહીં, બરાબર? તો સાયકલ શું કામ આવી, એમે ભંગાર જ છે, ટાયર બાયર કે હાલતા નથી. આવી રીતે લઈ જવા અને ચડાવવાની થોડીક અઘરી લાગે.
અને આ એક ડમરું છે ને હું નિશા બેન ઉપાડો ને એ કેમ બહાર કરીને આમ લઈ જવું પડે. એની પાસે એ દિમાગ નથી.
એ ઈ એકલી એક ડંગરું પડે ને આપણે તમે બે એક રંગ ને બે ઉપાડો, બરાબર?
વિનો વિનો એના પાસે દિમાગ હે કે નથી?
સમજ્યા? કોણ
નથી એની પાસે.
બે જણી એક રંગડું ઉપાડે ને હું આ એક જણી એક રંગડું ઉપાડે તો કોના પાસે દિમાગ હે?
Shital પાસે Shital.
હવે કટ કરીને માથે જરાક એક સીન.
બે હે ને એક ડંગલું લઈને જાય કેવી રીતે જો. આવજો, બાય બાય. બુદ્ધિ તો તમારા પાસે છે એકચ્યુઅલીમાં. મને કહે કે તારા બુદ્ધિ નથી, આ એક ડંગણું હું સારું હું ને એટલે જેને મૂકી તો હે ને એક સાઈડથી ઊંચી થાય છે આપણી હે એક તો એવી સાયકલ. કઈ વાંધો નહીં, અત્યારે કામ આલી જાય ને એ મહત્વનું હે. રેડી જો અહીંયા થોડા ઘણા ડંગણા નાખી દીધા ને હવે આ બેન હે ને બે બેનું હવે ગરમ થાય છે ધીરે ધીરે. હું ખાવું બેન આજે?
Pizza, burger.
હે ખીચડી ખાવી?
ખીચડી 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 ખાવી.
ખાવું જ નથી.
ખાવું જ નથી તો તો સૌથી સારું.
અરે
હાલો એ એ જલે રેડું દે. તમારે શું ખાવું બાપા?
મારે
ભજીયા, પકોડા, પછી શું હોય, બટેકાવડા, સેન્ડવિચ,
આપણે જે આપણે કઈ ના હાલે, મગની દાળ ને બાજરાનો રોટલો.
કઈ ના હાલે. મગની દાળ ને બાજરાના રોટલા તો થયું. બીજું શું કા મમ્મી, આપણે જ બનાવવું નહીં
બે ટાણા મગની દાળનું શાક બનાવી દે તો ખાઈ લઈએ.
એ સૌથી સારું. બીજું શું કે ઉપાધિ તો નહીં કરવાની. હે કા દેવલા ભાઈ, તમારે શું ખાવું ભાઈ? તારે શું ખાવું એમ કે? હે દેવલા? હે સારું હાલો બીજું હું અહીંયા આવે આ શું નાખ્યું?
વરસાદ ચાલુ થઈ ગયો હે ધીમે ધીમે, તે બધું
વાતાવરણ વરસાદ હે ને ચાલુ થઈ ગયું હે ને તે કંઈક ભજીયા ભજીયા ખાવાનું મન થાય, પણ મારા મમ્મી કઈ કરી ન દેતા, મને કરવાનું બહુ વાર થાય એટલે હવે જોવાય હે ધીરે ધીરે,
ખાવાનું બધું હવે યાદ આવે કે બટેકા વાળા ભજીયા.
જોઈએ હવે ધીરે ધીરે હું પ્લાન થાય ને.